સિહોર શહેર congress દ્વારા નગરપાલિકાના વિવિધ પ્રશ્નો અને મુદ્દાઓ અંગે હલ્લાબોલ.
સિહોર શહેર congress સમિતિ દ્વારા આજ રોજ અનોખો કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેમાં વડલા ચોકથી લઈને પાલિકા સુધી પદયાત્રા સાથે સૂત્રોચ્ચાર કરેલ અને ગાંધી બાપુના સ્ટેચ્યુ પાસે પાલિકા દ્વારા થતા ભ્રષ્ટાચાર તેમજ પગાર, નળ, ગટર, પાણી, સ્ટ્રીટ લાઇટ તેમજ કચરામાં થયેલ ભ્રષ્ટાચારનો વિવાદને લઈને હલ્લાબોલ કરવામાં આવ્યો અને ચીફ ઓફિસરની ચેમ્બરમાં રામધૂન સાથે ધરણા ઉપર ઉતરી આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના કાર્યકર બેભાન થતા તેઓને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા.
નગરપાલિકા ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, નગરપાલિકા ચીફ ઓફિસર.
પાછળ પાછળ.
શું બોલ્યા
તો એ તો અમારું કામ છે. તમારું કામ કરો, અમે અમારું કામ કરીએ.
વીસ મિનિટમાં બધું ઓફિસે તાળા મારી દેવું. વીસ મિનિટમાં નહીં આવે તો બધું ઓફિસે તાળા મારી દેવું.
તમે ભાઈ ગટુભાઈ, આનંદ રાણા, તમે બધા એને બોલાવો, જેને બોલાવો.
જેને કોને બોલાવે બોલાવી લેજો. જે કોઈને બોલાવે બોલાવે, વીસ મિનિટ બધા તાળા મારી દેશે.
એમ નહીં, પાછા ઈ કઈ કરવું
રાતો રાત રાતો રાત એક એક
ટેન્ડર ફાઇલ છે.
ખાવા હોય તો આવી જાય, ખાવા
અમારું કામ શું છે?
મલાઈમાં આવે છે.
congress કામ જ અમારું એ છે કે લોકોને જે દુવિધા સુવિધા ન મળતી હોય ને અમારે એને આપવાનું હોય.
અત્યારે સિહોર નગરપાલિકામાં અત્યાર સુધીના સૌથી ભ્રષ્ટમાં ભ્રષ્ટ, ખરાબમાં ખરાબ જો શાસન હોય તો આ ચીફ ઓફિસરના સમયમાં થયું છે અત્યારે.
આ વહીવટદારે કર્યું છે. આ વહીવટદારના સમયમાં થયું છે. મને પ્રોગ્રામમાં રોટલા પૈસા હતા.
વહીવટદારને જોયા નથી અમે, માણસ અમે આ વહીવટદારને નથી જોયા.
પંદર કરોડ એક આપજો. એક દિવસ વહીવટદાર આવે, મલાઈ ખાય અને વયા જાય, વહીવટ કરી.
આપણી સોસાયટીમાં
એટલે પ્રજાને હું સમજવાનું?
એક પણ સફાઈ કામદાર નથી. કેટલી વાર કીધું છે કે આવડી મોટી સોસાયટી છે અમારી,
શાંતિ
એમને પ્રજાને હું સમજવું આમાં?
કોઈ
અને આ બસ સ્ટેન્ડ થી ઠેઠ પાલ લગી પાણી ઉતરે, જેદી વારો હોય ને તેદી ઠેઠ લગી પાણી ઉતરે.
રજૂઆત કરી કરી થાકી ગયા.
ઠેઠ લગી ગટર ઉતરે, રોડ તૂટી જાય એનો પ્રશ્ન નહીં કે ગટરનું શાસન નહીં.
ક્યાં ક્યાં સ્વચ્છતા અભિયાન વાળા?
હોય ને એની કરતા બેસ્ટ પાણી આપ્યું છે.
લીલું છમ પાણી આવે.
ભાઈ, ફિલ્ટર તો એક વાપરવા લાયક
કાશ્મીરથી આવતો એટલે લીલો આવે. આ દૂધે ધોયેલા રહ્યા ને એટલે લીલો આપણને આવે.
એને વાત ન કરવાનો એમ કે આવી ભાઈ,
એક એક મિનિટ, એક મિનિટ ભાઈ, હલો, એ વાત કરે, આપણે સાંભળો.
તમે તો સાંભળો યાર, તમે બધા આપણે.
નમસ્કાર. સિહોર નગરપાલિકાની વાત આવે એટલે રાજકીય કાર્યકર તો ઠીક છે, પણ સામાન્ય જનતાના મનમાં પણ એક પ્રશ્ન ઉદ્ભવે એવો કે સિહોર નગરપાલિકાની જો વાત આવી હોય તો આ ભ્રષ્ટાચારને લગતી જ વાત હોય. સિહોર નગરપાલિકામાં ભ્રષ્ટાચાર એક એવો નિયમ બની ગયો છે, કોઈ પણ તમારે કામ કરવું હોય તો જેને કહેવાય કે કર્મચારીને નિવેદ ધરાવવા પડે, એવું આ સિહોર નગરપાલિકામાં થઈ રહ્યું છે. અને મોટાભાગના લોકો જ્યારે જ્યાં સુધી પૈસા ન આપે કે આવું નિવેદ ન ધરાવે ત્યાં સુધી લોકોના કામ થતા નથી. તમે હું તો ત્યાં સુધી કહું છું કે સિહોર નગરપાલિકામાં જ કર્મચારી જ્યારે રિટાયર થાય છે અને તે જ્યારે પોતાનું પીએફ લેવા આવે છે ત્યારે નગરપાલિકાનો ભૂતપૂર્વ કર્મચારી હોવા છતાંય એને પોતે નિવેદ ધરાવવું પડે છે, ત્યારે જ એનું પીએફ પાસ થાય છે. ચીફ ઓફિસરના ધ્યાનમાં આ વસ્તુ છે જ તે, કોણ કર્મચારી આવા પૈસા લે છે એ ચીફ ઓફિસરના મગજમાં જ છે, એના ખ્યાલમાંય છે. પણ હવે કે શું કામ ચીફ ઓફિસર આવા કોઈ એક્શન નથી લેતા કે જેથી કરીને સિહોરના શહેરીજનોને એવું લાગે કે સિહોર નગરપાલિકામાં સારો વહીવટ ચાલી રહ્યો છે. અનેક શંકા ઉદ્ભવે એવો પ્રકારનો એક ચલણ સિહોર નગરપાલિકામાં જોવા મળી રહ્યું છે. મુદ્દા ઘણાય છે, અવારનવાર રજૂઆત પણ થાય છે, પણ કોઈ નિકાલ આવતો નથી. હમણાં જ તે નવા નવા કોમ્પ્લેક્સો પણ કેટલાય બને છે. કોમ્પ્લેક્સમાં, કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં જે કાંઈ નિયમો હોવા જોઈએ એવા નિયમોમાં પણ જે સરકારની જે સૂચના છે કે સરકારી ગાઈડલાઇન છે એનું પાલન થતું નથી એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. અને લાગતા વળગતા હોય એમને આવી બધી છૂટછાટ આપવામાં આવે છે. એ ક્યાંના આધારે આપવામાં આવે છે એ એક તપાસનો વિષય છે. રજૂઆત કરીએ છીએ આપણે. કાયદેસર તો જે સિહોર નગરપાલિકાના એન્જિનિયર હોય એને જ તે આવી બધી જ્યારે ફરિયાદો આવતી હોય ત્યારે એક્શન લેવા જોઈએ. રજૂઆત કરવા છતાં જો એન્જિનિયર કોઈ પગલાં ન લેતા હોય તો ચીફ ઓફિસરે પગલાં લેવા જોઈએ. ચીફ ઓફિસર પગલાં ન લે તો પ્રાંત અધિકારીએ પગલાં લેવા જોઈએ અને જ્યાં પ્રાંત અધિકારી પગલાં ન લે તો કલેક્ટર સાહેબે પગલાં લેવા જોઈએ. આવો એક સરકારની ગાઈડલાઇન છે. પણ સિહોર નગરપાલિકામાં સરકારનું કોઈ વહીવટી તંત્ર કે સરકારી કોઈ ગાઈડલાઇન પ્રમાણે ચાલતું હોય એવું સામાન્ય નાગરિકના મગજમાં એવું આવતું નથી કે ભાઈ સરકારી ગાઈડલાઇન પ્રમાણે સિહોર નગરપાલિકામાં કામ થાય છે. મારી આપ સૌના માધ્યમથી એવી એક રજૂઆત છે કે અમે congress પક્ષ અવારનવાર રજૂઆત કરીએ છીએ, મુદ્દા ઘણાય છે. અત્યારે તમે જુઓ તો સિહોરમાં પચાસ જગ્યાએ ગટર ઉભરાય છે, રસ્તામાં ખાડા પડી ગયા છે ઠેર ઠેર, કર્મચારીઓનો અનિયમિત પગાર આપવામાં આવતો નથી. હમણાં જ ડમ્પિંગ સાઇટનો મુદ્દો એક આવ્યો તો એમાં એક કરોડ દસ લાખ રૂપિયાનો ચેક તાત્કાલિક બે દિવસની અંદર આપી દેવામાં આવ્યો કોન્ટ્રાક્ટરને. અને એની બાબતે પાછું આ બધી બાબતો જ્યારે પત્રકાર મિત્રો બહાર લેવા ત્યારે લાજવાને બદલે ચીફ ઓફિસર સાહેબ ગાઈજ્યા કે આમાં ભ્રષ્ટાચાર થયો નથી કાંઈ. પણ હકીકતમાં તો જો ચીફ ઓફિસરે ભ્રષ્ટાચાર ન કર્યો હોય, બધું કાનૂની રીતે કામ થયું હોય, તો એણે એક સરકારી જે કાગળ હોય એ કાગળ પત્રકાર મિત્રોને આપીને પછી એમ કહેવું જોઈએ કે આમાં ભ્રષ્ટાચાર નથી થયો. જ્યારે હું તને કહું કે આ કામ પાસ કરવામાં આપ્યું, કોને કોન્ટ્રાક્ટરને દેવામાં આપ્યું, એમાં કયા કયા કામ કરવાના હતા, કયા કામ થયા પછી કેટલી રકમ ચૂકવાની, આ બધુંય લેખિતમાં જો પત્રકાર મિત્રોને આપ્યું હોત તો વિરોધ પક્ષ તરીકે congress પક્ષ નહીં તે અને સિહોરના લોકો નહીં તે એવું લાગે કે આમાં ભ્રષ્ટાચાર નથી થયો. પણ ખાલી કેમેરાની સામે આવીને ખાલી એટલું બોલી જાય કે આ જે કચરા નિકાલ પ્રોસેસનું જે યુનિટ છે એમાં કોઈ ભ્રષ્ટાચાર નથી થયો, એવું બોલવાથી કાંઈ એવું સાબિત થતું નથી કે ભ્રષ્ટાચાર નથી થયો. તમે અહીંયા ડમ્પિંગ સાઈડમાં મેં કોંગ્રેસના આગેવાનોની મુલાકાત લીધી ત્યારે ત્યાં વજન કાંટો જ નહોતો, કોઈ ફેન્સિંગ કરેલો નહોતો, કોઈ સીસીટીવી કેમેરા નહોતા, કોઈ કર્મચારી નહોતા. તો આ બધું જે કૌભાંડ છે એ આવી રીતે પત્રકાર મિત્રો ધ્યાનમાં લાવે છે. વિરોધ પક્ષ તરીકે અમે પણ રજૂઆત કરીએ છીએ, તો આની રજૂઆતની કોઈ અસર તો થવી જોઈએ ને.
આની કોઈ રજૂઆતની કોઈ અસર થતી નથી. એટલે હું આજે congress પક્ષે ઘણી રજૂઆત કરી, ઘણા લેખિત આવેદનપત્રો પણ આપ્યા, પણ એનો કોઈ જવાબ નથી મળતો, કોઈ રજૂઆતની કોઈ અસર થતી નથી, કોઈ પગલાં લેવામાં નથી આવતા. એટલે સિહોર શહેર congress સમિતિ એક આશ્ચર્યજનક કાર્યક્રમ મારફતે સિહોર નગરપાલિકાને અમે અત્યારે ધરણા ઉપર બેઠા છીએ. જેવી ચીફ ઓફિસરને ખબર પડી કે સિહોર congress પક્ષ આજે રજૂઆત કરવા આવે છે, એટલે ચીફ ઓફિસર સાહેબ તરત ભાવનગર વયા ગયા છે અને અત્યારે અમને એવું કીધું છે કે અમે હું આવું છું, એટલે અમે એની રાહ જોઈને બેઠા છીએ. આભાર.
નથી.
એમ નહીં પણ ભૈયા ગયા તો હું તમે એમ એવું થોડું દેવાય તમારે કાંઈ.
ગયો નથી.
જવું પડે.
તમારે મને કહેવડાવવું જોઈએ, સાંભળો તમે.
ના, કહેવડાવવાનું કાંઈ ન ખબર રાખો છો તમારે. ગામમાં કેટલા પ્રશ્નો છે તમને ખબર નથી પડતી કાંઈ? પચાસ જગ્યાએ ગટરો ઉભરાણી છે અને ભ્રષ્ટાચાર આવડો મોટો થાય છે.
ભ્રષ્ટાચાર નથી થતો.
ભ્રષ્ટાચાર આવડો મોટો ભ્રષ્ટાચાર થાય છે. તમે એમ કહેવાય કે ભ્રષ્ટાચાર થયો, આપો લો પ્રૂફ આપો લો. એ ક્યારે ક્યારે કોન્ટ્રાક્ટ પાસ થયો, ક્યારે પૈસા આપો પ્રૂફ હાલો. તમે કોને ભ્રષ્ટાચાર કીધો?
લાવો લેખિત. ભલામણા તમને તમે જવાબદાર વ્યક્તિ છો, આ ગામમાં હું થાય છે તમને ખબર નથી?
તમે કહો ભ્રષ્ટાચાર કીધો.
જવાબદાર તરીકે જ તે હું વાત કરું છું.
હા પણ હાલ આવો ને, લેખિતમાં આપો, લેખિતમાં આપો.
શું લેખિતમાં જોઈએ?
તમારા ભાઈ મારી ભ્રષ્ટાચાર
લઈ જાઓ તમે, લઈ
ભ્રષ્ટાચાર નથી થયો. તમે કાલે જે કીધું એ ભ્રષ્ટાચાર નહીં થયો.
પ્રોજેક્ટની પ્રોજેક્ટ આખી વિગત જોવે છે મારે.
તમે ગઈકાલે કીધું ભ્રષ્ટાચાર નહીં થયો.
પ્રોજેક્ટની આખી વિગત જોવે છે મારે. પ્રોજેક્ટની મારે આખી વિગત જોવે છે મારે.
હા, પણ કોણ ના પાડે છે?
હા પણ આપો ને, પણ તો તૈયાર રાખ્યું છે તમારે. તમે જ્યારે બોલતા હો ને કે ત્યારે તમારા પત્રકારો તો તૈયાર આમ આમી દેખાડે તમારે બોલાય.
ઓલા ભાઈ ઘડી નહીં નહીં તમતાર કોઈ
એમને બોલાય નહીં સીધી સીધું તમારે.
હવે આમાં તો ભાઈ થોડુંક કરવું તો લોકોના
અમે બબે કલાક તમારે રાહ
એમ તમારે સીધું બોલાય નહીં તમારે.
અમારા લોકોના પ્રતિનિધિ છીએ અમે.
અમે પગાર લઈએ છીએ સરકારનો, અમે અમે પગાર લઈએ સરકારનો.
હા, પણ તમારી
બે બે કલાક.
congress વાળા કે આવો તમારે જવાય નહીં ને.
મને ખ્યાલ નથી ખરેખર.
અરે મને ગામ આખાને ખબર છે, ગામ આખાને ખબર છે, તો તમે હું ધ્યાન રાખો છો?
અરે આખા તંત્રને ખબર છે, સરકારને
તમે તમારે ધ્યાન રાખવું
તો તમારા
ખબર છે, તમે
જોઈએ, તમારે તમારે
કર્મચારી હોય તો કઈ ધ્યાન વગરના
તમે કેવી વાત કરો છો?
ધ્યાન રાખવું જોઈએ, તમારે
છે, પગાર ખોટો ખાય છે બધાય, એને તમારું ધ્યાન દોરવું જોઈએ.
તમારે ધ્યાન રાખવું જોઈએ. તમારા કર્મચારી બધા દીકરા પૈસા માંગે છે એમને કામ કરવાના.
તો હું કરે બધાય પૈસા છે ને માગીએ કે અમે અમે કઈ છે દર ફેરે તમને
શેના પૈસા માંગે છે સાહેબ? તમને તમારી પાસે ફરિયાદ નથી આવતી કોઈને? અમારી પાસે ફરિયાદ આવે, તમારી પાસે ફરિયાદ નથી આવતી કોઈ દી કોઈની.
મારી પાસે કોઈ પણ નહીં લખી
હું તમને ફરિયાદ કરું કે તમારા કર્મચારી પાસે પગાર માંગે છે.
અરે અઢારસો આ ફાગણ આવે છે. હું તમે
કાર્યવાહી
અમે હવે ત્યારે તમને ખબર પડી ને, હાલો હું એક્શન લ્યો છો તમે એની પાસે? હું એક્શન તમે લ્યો છો?
એક્શન એને નોટિસ આપી.
તમે કયા બેઝ ઉપર કહો છો ભ્રષ્ટાચાર નથી થયો એમ કયો?
કે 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 તમે અત્યાર અત્યાર સુધી તમે કેટલી નોટિસ આપી
હાલો અમને.
અત્યાર સુધી નથી આપી.
અત્યાર?
હવે
હા, એ તો ત્યાં તમને ખબર પડી છે કે તમે એની ભણેલા છો. તમે તમે નોટિસ આપી નથી, એનો મતલબ એ છે કે તમે ભણેલા છો એની હારે.
પૂછો છો
અરે આ ભાજપના આગેવાન એમ કે ભ્રષ્ટાચાર થયો તો તમે એમ કહો કે કયા બેઝ ઉપર કયો ભ્રષ્ટાચાર થઈ ગયો? અમને કયો હાલો.
સિહોર સિહોર ને સિહોર તમે આબરૂ કાઢી નાખી તમે
આ ભ્રષ્ટાચાર તો થયો છે.
સાહેબ
સિહોરની. આવો
તમે કયા બેઝ ઉપર કહો છો?
ભ્રષ્ટાચાર જો તો બધી અમને તમને પ્રૂફ આપેલા છે કેટલી
સિહોરની સિહોરની આબરૂ કાઢી નાખી તમે સિહોરની.
આ ભાજપના કર્મચારીને કેસ કરી લેવો તમારે.
ફોન ઘડીક મૂકી દો.
હવે મેં કીધું
અને કેટલા કર્મચારી ઘરે બેઠા પૈસા પગાર ખાય છે? કેટલા કર્મચારી ઘરે બેઠા પગાર ખાય છે સાહેબ? બરોબર છે, તમને ખબર નથી પડતી સાહેબ? તમે કોઈ દી તમે તમે સમજી લો કે સિહોરમાં કેટલા વોર્ડ છે, કેટલા કેટલા સુપરવાઇઝર છે, તમને ખબર નથી સાહેબ.
મારી પાસે મારી પાસે બધું લિસ્ટ છે, મારી પાસે હાજરી આવે છે.
હા, પણ ક્યાં કેટલા કેટલા સુપરવાઇઝર કેટલા છે?
એવું ના હું હું લાવો છો અહીંયા?
સિહોરના સુપરવાઇઝર કેટલા છે કોને?
સાહેબ, તમે મારી વાત સાંભળો,
હાલો,
આવું હોય તો
તમે મારી વાત સાંભળો.
સિહોરના સુપરવાઇઝર કેટલા છે મને ખાલી કોણ તમે તમે સાહેબ ખાલી આ બે ઓર છો, કોઈ ફિલ્ડમાં જતા નથી કોઈ દિવસ. તમે તમારી ફરજ નથી તમારે ફિલ્ડમાં જવાનું
તમને ફિલ્ડમાં જવાનું
ભ્રષ્ટાચાર સરકાર તમે કહો છો મીડિયા ભ્રષ્ટાચાર નહીં થયો એમ.
સાહેબ.
આ કચરા ઢગલા બતાવશે bjp ના કાર્યકર્તાઓ કહે છે.
એ અશોકભાઈ, અશોકભાઈ, એક મિનિટ.
તમે કરતા કરજો ને,
હે?
તમે
તમે કરજો, વાંધો નહીં. અને તમે છે ને લોકોને જવાબ દેતા શીખો અને વહીવટદારને મળવા ન જાઓ.
દિવસ પહેલા ધ્યાનમાં આવી તમે બોલ્યા છે.
સાહેબ, સાંભળવા દો.
તમે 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 સાહેબ, હા, પણ હું સાંભળું છું, પણ અમને તો સાંભળી લ્યો પેલા.
તમે મારી વાત સાંભળો. હા બોલો.
તમારા બે દિવસ પહેલા તમારા ધ્યાનમાં વાત આવી તો ચીફ ઓફિસર તમારે હું ભ્રષ્ટાચાર કરવા દેવો છો કે એને કોઈને છૂટ આપી દેવું છે કે પેલા પાંચ દિનનો ગાળો દેવો, પંદર દિનનો ગાળો દેવો,
મેં એમની
એમની સાહેબ
પૈસા લઈ લે પછી આપણે એક્શન લેવાના?
મેં એમની ફેરબદલી કરી નાખી છે.
કે ભાઈ આમાંથી
હે, ક્યાં ફેરબદલી કરી તમે?
ફેરબદલી કરી નાખી છે એમની. એને એકાઉન્ટ એકાઉન્ટમાં મૂક્યો હતો.
એને પ્રશ્ન એને દૂર કરવો જોઈએ.
એકાઉન્ટમાં જ ભ્રષ્ટાચાર હાલે છે.
એને હું લેવા રાખો છો?
એને એને નોટિસ જ આપો સાહેબ, એને નોટિસ આપો તમે.
સાંભળો સાંભળો, એને ક્યાં મેક્યો તમે?
નોટિસ આપી એને એકાઉન્ટમાં, અને ત્યાં છે ને સમીરને મૂક્યો છે મેં.
બરોબર.
એમ નહીં, પણ તમે એને રાખ્યો હું લેવા?
મારે હવે મારી વાત સાંભળો. ગટુભાઈ કેટલા દિવસ ઉપર કેટલા દિવસ પછી રિટાયર થાય?
ગટુભાઈ એકત્રીસ તારીખે રિટાયર થાય.
બરોબર, એટલે એની જગ્યા તમે એમને નહીં નહીં નહીં,
હા, એટલે એવું નથી,
એ ભાઈ કિરણભાઈ, ખુરશી લો ભાઈ, લાવો લઈ લો, લઈ લો.
એટલે મેં ગટુભાઈ રિટાયર થાય છે
એટલે
એને માગ્યા પૈસા.
અને એની કામગીરી શીખવા માટે અમે
હા, તો એ તો એને
હે સાહેબ,
એમને મેક્યો છે.
ખબર જ છે કે તો છે
સાહેબ
બાકી નીરવભાઈ કેટલા છે ને, અને
મને બે દી પહેલા મારી પાસે વાત આવી.
એમ નહીં સાહેબ, તો એને તમે હું લેવા રાખ્યો?
ગટુભાઈ નું પીએફ મળે ને તો ગટુભાઈ ને આઠ હજાર દસ હજાર રૂપિયા ચૂકવવા પડે હો
એ હગો છે કે આપણો? હે સાહેબ, એમ નહીં,
પહેલી વાત પહેલી વાત છે,
પાછા. હા,
નોટિસ નોટિસ આપી દે.
નોટિસ આપો તમે, નોટિસ આપો અત્યારે તો કોક સાત ભેગો સૂચના આપો તમે. એને પહેલી આપો કે સૂચના આપો એટલે એમની અત્યારે સૂચના આપો છે.
એમ નહીં સાહેબ, એ એ તમારે અહીંયા ઘણા એવા માણસો છે કે પગાર એવો છોકરું રાખતો હોય, તમારે અહીં આઠ હજાર ચૂકવે.
અમે કોઈ જવા નથી દીધું તમને કહી ભલે રસ્તા આડો અત્યારે તો સૂચના આપો તમે, કેમેરાની સામે સૂચના આપો, કેમેરાની સામે સૂચના આપો, પછી બીજો મુદ્દો તમને કહી દઉં.
આ પાપ કરે છે, કરતા નહીં કોઈ હો ને, હેરાન થઈ જાઓ. મને આ ખબર છે, આવા મને ખબર છે.
અમે
પછી આઈ છે, આ નો થવું જોઈએ બટુભાઈ, આ નો કરાય.
તમે સાહેબ કર્મચારીને સૂચના આપો.
આટલા આટલા જીવડા પડે
એક મિનિટ એક મિનિટ ધીરુભાઈ, તમે કર્મચારીને સૂચના આપો નોટિસની, પછી હું બીજો મુદ્દો તમારી વાત કરું છું.
એમની સાહેબ. આ થયું છે તો તમે છૂટો કરો, રોજમદાર હોય તો એને ઓલો રાખો છો. એ વાત આ આ કરાય?
તમને એવી હું મૂંઝવણ છે? તમે એમ હાલ્યા.
મારે કઈ
સાહેબ, મારી વાત સાંભળો, જે કર્મચારી હોય એની અહીંયા રાખ્યું થોડી હોય.
તમારે હવે જે થતું હોય કરે ને. હા, એક્શન લેવા માંડો.
એમાં કોને બોલાવો છે? બીજા આપણે લાંબી લાંબી બીજા, હા બોલાવો, નોટિસ માટે બોલાવો.
હું જો બોલાવું છું, બોલાવું
ઘટુભાઈ, કોને કેવું પડશે આપણે?
મનહરને બોલાવી લો, મનહરને બોલાવો.
બોલાવો અત્યારે, નોટિસ ટાઈમ કરાવો એને.
આ આ વ્યાજબી કહેવાય?
એ સાહેબ નોટિસ વાંચી પછી જવાનું થાય હો.
અમને સાહેબ અમને સાહેબ તમારે નગરપાલિકાનું સિહોરનું રક્ષણ કરવાનું છે, પણ તમે તમે ભ્રષ્ટાચારમાં સાથ આપો છો સાહેબ.
હા, કરવા આવે તો બીજું શું છે? હા, એમ નો હાલે, નો હાલે.
ના ના, એવું નથી.
એનો અર્થ એમ થાય ને સાહેબ, તમે કરતા ન હોય પણ આનો અર્થ એમ થાય, એનો અર્થ જ એમ થાય ને.
તો પછી તમે તમને ખબર છે બે દિવસ પહેલા મારી ફરિયાદ તમારે એક્શન લેવા જોઈએ તમારે. અમે તમને કહી અમે કહી તમે તમે નોટિસ દેવાની તમારે.
તમે કીધું નહીં એની પહેલા મેં નોટિસ
અરે પણ નહીં નહીં નહીં, આ કિરણભાઈ જે કીધું ને અમારા વિપક્ષના નેતા, એ બહુ સાચી વાત છે.
એ બહુ સાચી વાત છે.
ગટુભાઈ રિટાયર થાય છે ને એટલે તમે એને ભ્રષ્ટાચાર કરવાનો મૂક્યો છે. એ હવે અમે નહીં બોલાવી દઈ, આમાં દો ફરિયાદો છે.
મને ખબર હોય ને, હું અહીંયા દસ વર્ષ આ બધું કેમ હાલતું મને ખબર હોય અહીંયા.
ત્યાંથી
સાહેબ, હવે તમે રહેવા દો, મારે આટલી બે ટર્મ પૂરી થઈ ગઈ, ત્રીજી ટર્મમાં આવું જ છું પાછો. સમજી લ્યો. એટલે અહીંયા હું ભ્રષ્ટાચાર આલે ને એ હજી ઓલો આપણે કરવાનો છે વેસ્ટનું બિલ, સમજ્યા?
તમારું જેટિંગ મશીન કોઈ દી કોઈ ગરીબ માણસને કામ નથી આવતું.
આપણા સાધનો કેટલા અત્યારે ચાલુ છે એ મને કહો.
હવે ગમે તેને ફોન કરીને તો જેટિંગ મશીન હોય સાહેબ.
સુરેશ રૂપિયા છે.
આપણા સાધનો કેટલા ચાલુ છે એ કહો મને.
બીજો બીજો મુદ્દો બીજો બીજો મુદ્દો છે આપણું બુલેટ
તમે એટલા ટાઈમથી તમે
એમ નહીં કિરણભાઈ,
ક્યાં છે?
વહીવટદારમાં છો તો
એક મિનિટ કિરણભાઈ,
આ ગરીબ માણસ ગરીબ માણસો
સાધનો ક્યાં ચાલુ છે?
એક એક મિનિટ,
ગરીબ માણસો માટે છે, એ ક્યાં કામમાં આવે?
તો
કોને આવે?
એક મિનિટ, એક મિનિટ. આપણું છે બુલેટ ક્યાં છે આપણું અત્યારે નગરપાલિકા નીચે છે?
બુલેટ નીચે જ છે.
પેલા ક્યાં હતું?
ક્યારે ક્યારે
આવી ગયું.
બે દી પહેલા આવ્યો, બે દી પહેલા આવ્યો, બે દી પહેલા આવ્યો.
એ પેલા ક્યાં
મારા ધ્યાન ઉપર વાત કરી મને રજૂઆત, તરત જ અમલ થઈ ગયો.
તો હવે એ બુલેટ એને જેને એને ઘરે રાખ્યું હતું એની પર આપણે કઈ એક્શન લીધા આપણે નહીં?
તરત જ એનો અમલ થઈ ગયો હતો ભાઈ.
પણ એને રાખ્યું એને મહિનો થી સાહેબ રાખ્યું, એને
સાહેબ, એ વ્યાજબી કહેવાય.
કોના કહેવાથી લઈ ગયા?
મહિનો થી એને ઘરે રાખ્યું છે.
કોના કહેવાથી લઈ ગયા હતા?
ઘરે રાખ્યું નહોતું, જઈને આવતા હતા. એ ઘરે
હવે ઘરની પ્રોપર્ટી હતી કોઈની આપણી કઈ
કે ભાઈ નામ એસઆઈ.
એક્શનમાં એને અમલ કરાવી દીધો હતો, એને ખબર નહીં.
અમલ નહીં સાહેબ, તમારા કાન તમારા ધ્યાને આવ્યું કે મહિનો થી નગરપાલિકાના બિલ્ડિંગમાં નથી, તમારે એને એક્શન લેવાનું, એને પ્રોત્સાહન આપો છો.
એસઆઈ એસઆઈ છે. એસઆઈ કોણ છે આપણે? ભાઈ દેવગણા વાળા, તમે તમે તમને સરકાર તરફથી મેકલા ને, તમારી એ જવાબદારી આમ તમે આમ જાઓ છો વોર્ડમાં બધી?
હો સાહેબ, આઠ દિવસ અમારી મોટર બળી ગઈ છે અમારા વિસ્તારમાં.
હે હે તમે કોઈને ફોન ઉપાડો છો?
આઠ દિવસ ફરિયાદ કરવી છે, કોઈ આવતું નથી. તમારા અશોકભાઈને પૂછો, આઠ દિવસ મોટર બળી ગઈ છે પાણીની અમારા વિસ્તારમાં.
નહીં નહીં, ઉભા રહો, તમે
એક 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 મિનિટ, એક મિનિટ.
એ ભાઈ વોર્ડે નથી ભરાય.
ઉભા રહો તો ભરે, આ ભાઈના પ્રશ્ન સાંભળો તો બોલો તો.
હા હા, ચેતનભાઈ તમારું નામ?
તમારે ચેતનભાઈ, તમે ફોન ઉપાડો છો કોઈને? રાજુભાઈ ફોન કર્યો તો હમણાં?
આજે અમે મીટિંગમાં હતા સાહેબની સાથે, એટલે કે પછી
હા હા હા.
તમે ભાઈ તમારે
એટલે ક્યાં કઈ કઈ બાબતે મીટિંગ હતી?
સાહેબની સાથે અમે પ્રી મોન્સૂનમાં હતા, મામલતદાર સાહેબ સાથે, ને એટલે ત્યાંથી ભાવનગર જતા, એટલે
મામલતદાર સાહેબની જોડે મીટિંગ.
પ્રી મોન્સૂનમાં પ્રી
વિષય
પ્રી મોન્સૂનની મીટિંગ, મારી વાત સાંભળો
મોન્સૂનમાં સીઓના પચાસ ગટર તો અત્યારે ઉભરેલી છે.
પણ સાહેબની મિટિંગમાં હતા પછી થાય.
આપણે એમ પ્રી મોન્સૂન તો ક્યારે કરવાનું હોય?
તમે ઉભા રહો.
આપણે જ્યારે બધું હરખું હોય ત્યારે પ્રી મોન્સૂન કરવાનું હોય.
નામ શું છે ભાઈ? ચેતનભાઈ.
અત્યારે પછી સીઓના પચાસ ગટર ઉભરેલી છે.
હે ચેતનભાઈ, ચેતનભાઈ, તમે તમારી જવાબદારી સમજજો.
તમે કહો તારે તમે ત્યારે આવ્યું.
તો પ્રી મોન્સૂન
તમે તમારી જવાબદારી સમજજો તમે હો ભાઈ. તમે સરકારના
આપણા આપણા
એ ભાઈ, એ મારી ફરિયાદ છે.
ગ્રાન્ટના પૈસાના પગાર થાય છે, તમારી જવાબદારી તમે સમજજો.
આ ભાઈને મેં ફરિયાદ કરી હતી. એ ભાઈ મને એમ કીધું હું નહીં આવું અને જેમ તમારે જાવ તો મને કે આજ દોડી મેં કચરો મને આત્મહત્યાનું મારે કરવું પડ્યું. એ ભાઈ આવ્યો તો હું આ રૂબરૂ રહ્યો. હું નોટિસ દેવા આવ્યો તો સહી ન કરી અને કાંઈ ન કર્યું. જવાબદારી police police ખાતું આવ્યું અને police ખાતું બંધ કરાવડ્યું.
તમે કેમ
ત્યાં માંસ મટન નાખતા હતા હિન્દુનો.
પણ એ તો રૂબરૂ આપણે આપણે રિપોર્ટ કરે.
રહેવા દો, રહેવા દો, તમે મને રહેવા દો.
અરે ભાઈ,
તમે મને ના પાડી હતી. તમે મને મેં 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 સંસદમાં ઇન્ટરવ્યુ આપ્યું.
એમ ન કરો કે તમારી જવાબદારી છે. તમે કહેવા
મેં કીધું પ્યારો સિંહ જાટી એ માંસ મટન નાખતા હતા ત્યાં.
રૂબરૂ છે, એ તો કરાય નાખ્યું
બોલવા તો
ખોટું બોલે છે.
એ હું જવાબ આપે એ તો કયો.
વ્યક્તિગત હોય ને એમાં પછી પાલિકા ન પડે, એમાં પછી જે કરાઈ નાખ્યું તો આપણે તાત્કાલિક
હે ભાઈ, આ જેટિંગ
ભાઈ, સાંભળો તો ખરું મને.
રજૂઆત હતી કરાઈ નાખી, રજૂઆત હતી ને કરાઈ નાખી હતી, કરાઈ નાખી હતી, કરાઈ નાખી હતી.
અમારા જવાબદાર કાર્યકર્તા છે, ફરીવાર જવાબદાર ધ્યાન રાખજો. આપી દો.
આપણે ડોર ટુ ડોર
તમને ઉકાર ઠુકાર નથી કર્યું, તમારે જવાબ નથી કર્યું.
હે સાહેબ, ગટર છે તમને આ રાજુભાઈ કીધું.
તમે કરો છો
એ સાહેબ, સાંભળીને હું કાંઈ એને કાંઈ અમારી વાત થતી નથી.
પરમ દિવસ મેં તમને લેખિતમાં વિગતસર આપ્યું, બરોબર?
સાંભળીને હું આ કાને સાંભળો, બીજા કાને જાય.
બે દિવસથી ગટરો દેખાતો નથી.
આ બેવાનું સાહેબ ને
સાંભળો, આજે ફોન કર્યો, હજી ગટરો આમનામ છે. તો કે મારી પાસે હરિયો નથી, મારી પાસે માણા નથી.
મારે
કેટલા
વહીવટદારને લાવવો નહીં. વહીવટદારે લોકોના
સાહેબ, મારે રક્ષા માંગવું પડ્યું police સ્ટેશન.
ટેક્સના પૈસાના પગાર થાય એનો બાપ નથી દેતો કોઈ.
તમારે જ્યાં કામ થતું હોય ને ત્યાં રૂબરૂ હારે જવું પડે. તમે એક વખત એક વોર્ડમાં નથી આવતા. તમે
વાત કરો છો યાર.
ભાઈ, એ લિસ્ટમાં કર્મચારી છે.
અને સાહેબ,
જવાબદારી અમે છે, જવાબદારી અમે છે.
સાહેબ, તમારે રિટર્ન કરાવવું છે. પૈસા તો આવે સાહેબ,
અહીંયા બતાવો તમે સાહેબ, જોવો તો. અહીં સાહેબ જોવો તો.
પાલિકા પાસે ફ્યુઝ નથી.
આમ જોવો તો.
કર્મચારીને કાંઈ થાય, અહીંયા પેટી નથી, ઢાંકણું નથી, આમાં કોઈને કાંઈ થાય, કર્મચારી જવાબદારી તમે લેવો.
છે જ નહીં.
એક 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 મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
આ ગામના ફ્યુઝ છે.
એક મિનિટ, એક મિનિટ.
મારી પાસે
તમે તમે સાહેબ, એ ભાઈ, એક મિનિટ, એ જોરે, એક મિનિટ, એક મિનિટ.
સુપરવાઇઝરને બોલાય.
એ ભાઈ, એ ભાઈ, કેતનભાઈ, એક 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 મિનિટ, મને વાત કોઈ બોલતા નહીં, એક કોઈ જુદી જુદી અહીંયા બધી શાખા છે, તો તમે એની અંદર કોઈ દિવસ બ્રીફિંગ કરો છો?
બોલાય લે, બોલાય.
નથી
કોઈ એટલા કોઈ એટલા બધા પ્રશ્નો કોઈ એટલા બધા પ્રશ્નો
કરતા હોય પણ કેટલું હોય છે?
એ બધું આમના માલે છે.
કેટલું હોય છે?
કોઈ એટલા બધા પ્રશ્નો ઊભા થાય છે? તમારું કીધું નથી માનતા કોઈ.
કરતા હોય કેટલા બિલ
અને છે
તો અમારે હું કામ આવવું પડે અહીંયા? તો અમારે અહીંયા હું કામ આવવું પડે છે? નહીં, વ્યક્તિગત કામની માટે નથી વાત કરતો.
વ્યક્તિગત અમે કોઈ
વ્યક્તિગત કામ માટે ભલામણ કરતા નથી કોઈ.
ન હોય કોઈ દી.
આ સિહોરનો પ્રશ્ન છે, સિહોર માટે અમે
તમારો પંચાયત કીધું તોય અમે ના પડી છે નહીં.
હું તમને એ જ કહેવા માંગુ છું કે મારી
કેટલા એમની સાહેબ તમારા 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 એક મિનિટ છે, મને સાંભળો.
ફરિયાદી આવ્યો હોય.
તમારા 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 કાને એમ કીધું, કેટલા સમયથી વાત આવેલી છે કે અમુક કર્મચારીઓ નોકરી કરવા આવતા નથી, ઘરે બેઠા બેઠા પગાર ખાય છે. આ વાત તમને ખબર છે કે નહીં?
અને ચોક્કસ ઓલા સાથે
એ તો સાહેબ ચૂકવી દે.
સાંભળો, સાંભળો. મને ના જવાબ તો લેવા દો.
તમને ખબર છે કે નહીં?
જવાબ લેવા દો.
બધા થાય છે એવું મારા ઓલામાં નથી.
નથી એવું. તો અમે સાહેબ તમને કહી છે, તમે કાંઈ એક્શન લેશો કાંઈ? તમે કાંઈ તપાસ કરાવશો નહીં કાંઈ?
સાહેબ, બીજો હવે એક પ્રશ્ન હું તમને કહું. હવે એક એક તમને કહું. હવે આપણે જે એ કર્મચારીઓ જે રોજમદારો હોય રોજમદારો હોય એને આપણે જે પગાર આપતા હોય, સાંભળો સાંભળો તમે, આ આ એ બહુ વિચારવા જેવું છે કે નક્કી કર્યા હોય કે સરકાર તરફથી જે જે હોય કે ભાઈ તો હવે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બોલી સાંભળ. ચૌદ હજાર કે એ નક્કી થયા હોય, એમાંથી જે તમારા જે જે અમુક માણસો છે ને એ સાત આઠ હજારમાં રાખે ને ઓલા બિચારા નથી બોલતા, હું લેવા ખબર કે એને કાઢ નાખે છે. આવું થાય છે. આ જોજો, આવું મેં તમને ત્રીજી ફેર હું કહું છું, આ જોજો તમે, આ જોજો તમે, આ ગરીબ માણસનું આ રીતે થાય છે પાછું.
સાહેબ, એવું ન હોય ને, યાદ ન હોય તો નોંધ કરો.
આવું થાય છે પાછું. બધું આ જોજો. આવું થાય છે હો પાછું.
આવા જવાબ મળે છે હો. અને બબે દિવસે આવડતું કે સાથે
એ સાહેબ, યાદ ન હોય તો નોંધ કરો.
આરટીમાં બે વાર
એક મિનિટ, એક મિનિટ.
ભાઈ, અમારો યુવાન કાર્યકરો છે, એ બોલે.
છે તો ખરા, તમને તમારા બહુ બાંધે ન લેવું.
કે
ના એટલે રૂબરૂ આવી
તમારી બધા તમે અમારા ભાઈઓ છો.
કચેરીની કામગીરીમાં
પાણી લાવો એ.
પાણી સાહેબ,
પાણી લાવો, પાણી. કાયદા જવાબદારી તમારી રહે, જવાબદારી તમારા સિર રહે. કાર્યકર્તા બે પાંચ થયા છે, જે વ્યવસ્થા કરે કરો.
એટેક આવ્યો લાગે, એટેક આવ્યો લાગે.
પાણી લાવો. જવાબદારી તમારી રહે. કયો ભાઈ ફોન કરો, એ ફોન કરો. નટુભાઈ,
સાહેબ, ચૂપ ચૂપ ન કરો.
નટુભાઈ.
એકસો આઠ ને ફોન કરો, ચૂપ ચૂપ ન કરો તમે. તમારું ધ્યાન હોય છે. એકસો આઠ ને કોલ કરો, બોલાવો ફટાફટ. તમારા સ્ટાફ તમે ચૂપ ચૂપ કરો છો. તમે હું
હા, એટલે આ બારી બારી બધા
એ ટેબલ માથે ઉભા રહો, એ ટેબલ માથે, ટેબલ માથે.
લા ભૈયા, લા દવા લાવો દ્યો.
જાઓ જાઓ જાઓ, વાંધો નહીં.
બંધ છે.
હે ભાઈ, લાઈટ લાઈટ વહી ગઈ.
ઇન્વર્ટરમાં થાય.
સાહેબ, આજે જે કોંગ્રેસવાળા રજૂઆત કરવા ક્યાં અંતર્ગત હતું?
એમના જુદા જુદા પ્રશ્નો હતા, કર્મચારીના, પછી અમુક કામો ગટરના, સફાઈના અને એ બધાને લઈ અને રજૂઆત કરવામાં આવેલ હતા.
એના કોઈ પ્રશ્નોનો કાંઈ નિવારણ કે કાંઈ ઉકેલ કરવામાં કે ભ્રષ્ટાચાર બાબત કોઈ ચર્ચા કરવામાં, એ હકીકત શું હતું?
ભ્રષ્ટાચાર બાબતે જે આક્ષેપો કરે છે પણ એવો કોઈ થયેલ નથી અને અમારી ઓલા જાણમાં પણ નથી, કારણ કે એ વસ્તુ નિયમ પ્રમાણેની નથી.
સાહેબ, એક પાલિકાના કર્મચારી નીરવ પંડ્યાનો ઇસ્યુ છે, હકીકત શું છે?
નીરવ પંડ્યાની રજૂઆત બે દિવસ પહેલાં કરેલી. એમના એમ કે પેન્શન કેસ માટે થોડી ઘણી કંઈક પેલી કરવામાં આવે છે, એમને બોલાવીને તપાસ કરતા એમના તરફથી કોઈ આ બાબતને સ્વીકારવામાં આવેલ નથી. એટલે આ જ્યાં સુધી આ ઘણી જૂની વસ્તુ છે, બે હજાર વીસની સાલનું આ બનાવ બનેલો એ અત્યારે પ્રકાશમાં લાવવામાં આવેલો છે, એટલે એ એવું મારા ધ્યાન ઉપર આવેલું છે.
સાહેબ, પીએફથી માંડીને જે રિટાયર્ડ કર્મચારીના જે પૈસા બાબતના જે ઇસ્યુ બન્યો છે, હકીકતે પુરાવો છે, તેમ છતાં આપને પણ ધ્યાન હોવા છતાં આમ આંખ કેમ બંધ કરવામાં આવી છે? મૌન કેમ છો આ બાબતમાં?
ના, મેં ફરિયાદ આવી એટલે એમની બદલી કરી અને બીજું ટેબલ એમને આપી દીધું છે.
સાહેબ, કયું ટેબલ આપવામાં આવ્યું છે?
અત્યારે એમને ટેબલ એકાઉન્ટનું આપવામાં આવેલું છે. એકાઉન્ટમાંથી હવે આજે રજૂઆત કરી છે એના અનુસંધાને એમને સાઈડનું ટેબલ શોધી તપાસ કરી અને આપવાની કાર્યવાહી કરી છે.
Thank you સાહેબ.